આગેવાનો, વડીલો, યુવાનો, સાથીઓ, માતાઓ પણ મોટી સંખ્યામાં. એટલે જયનાદ કરો, આનંદ આનંદ થઈ જાય. બોલો સદારામ બાપાની. ખૂબ સરસ. મિત્રો, મારે સૌ પ્રથમ તો આપને બે હાથ અને ત્રીજું માથું નમાવીને મારે વાત કરવાની છે. સૌ પ્રથમ ક્યાંક ને ક્યાંક લવિંગજી ધારાસભ્યના મનમાં કોઈ સમાજ પ્રત્યે એવી વાત ન હોય. એ મગનજીને મેં પહેલા પણ વાત કરેલી કે મગનજી, આ કામ આપણાથી ના થાય, સમાજનું બંધારણ થયું. આ વાત મેં મગનજીને જાહેરમાં કરેલી. આ મગનજી બેઠા, વાત સાંભળી લો. એથી વિશેષ હું અહીંયા વહેલો આવ્યો. રાત્રે ગરબા અહીંયાને માતાજીના ગરબા ઓલો પાટ ઉત્સવ હતો, જન્મ તિથિમાં કર્યું, તોય મેં કીધું, મને કીધું આ વાત બરાબર નથી. છતાં કે સાહેબ, ડીજે અમે લાયા નથી, પણ આ ઓલું રિધમ કે શું કે ઈ અમે લાયા. આ ખૂબ ક્લિયર વાત. તાકડે હું અહીંયા ગયો, મુખ્યમંત્રી સાહેબ આયા, એમાં મને બોલાયો ને ગયો. એટલે આ પ્રેસ મીડિયાના આ રહ્યા ઈ મિત્રો બધા હતા, બીજા નહીં, આ રહ્યા ઈ પૂછી દો. મને કે લવિંગજી, બંધારણ તૂટ્યું? મેં કીધું માતાજીના ગરબા ને એવું હતું, બંધારણ તૂટ્યું નથી, આવી મેં વાત કરેલી. પણ કે તો સમાજને કદાચ બંધારણ સમાજને એવું લાગે, આ મારો વિડીયો કાપ્યો છે, તમે જોઈ લેજો, કે બંધારણ જો તોડ્યો છે તો એને સમાજ જે નિર્ણય લઈ, સમાજ મા બાપ, સમાજ ગંગા, સમાજ કે કબૂલ મંજૂર, આવી મેં વાત કરેલી. પણ ખેર આ તો મીડિયા વાળા છે, કાપી કાપીને કદાચ મેલતા હોય ને. તમને આ સોશિયલ મીડિયા વાળાને વિનંતી કરું બે હાથ જોડીને કે સમાજમાં સારા મેસેજ લખજો. અને અમારા મિત્રોને કહું, સમાજ એટલો બધો આગળ પ્રગતિના પંથે છે કે એ વાત પછી કરું, પણ પહેલા હું મારી માફી માંગી લઉં કે લવિંગજી ઠાકોરને આ સમાજે અપક્ષ ચૂંટાયો. આ સમાજને આ વખતે પણ મને ધારાસભ્ય બનાવ્યો ઠાકોર સમાજે અને બીજી અન્ય સમાજે, એટલે તમને નમન કરું ને વંદન કરું.
હાથે હાથે બે હાથ જોડીને માફી માંગુ. કદાચ લવેંગજીની કોઈ ભૂલ થઈ હોય ને તો એ ભૂલની માફી માંગવા અને દંડ ભોગવવા પણ તમારે તૈયાર છે આ લવેંગજી ઠાકોર. લવેંગજી ઠાકોર એટલે શું? સમાજથી કોઈ મોટો નથી ભલા માણા, પણ કીધું છે કે માફ કરે ઈ મોટો કહેવાય. સોરું કસોરું થાય પણ માવતર કસોરું કોઈ દી ન થાય. લવેંગજી જેવા હો લવેંગજી તાકાત કરીને કરતા હોય તો સમાજ કને એને ઝૂકવું પડે. હું આ ઝૂકું છું તમારા કને, મારી ભૂલ હોય તો મને માફ કરજો, પણ આમ ઉઠી ન જવાય, ઉઠી ના જવાય સભામાંથી. કદાચ મારા ઉપર રોષ હોય તો હું આ ખુલ્લે આમ કહું, મગનજીને મેં વાત કરેલી, અમે ભેગા થયા ત્યારે કે મગનજી તમારે આ માફી માંગવી પડશે સમાજની. નાની મોટી ભૂલ એટલે ભૂલ કહેવાય, પણ તમારે માફી માંગવી પડશે. એટલે લવેંગ ભાઈ મગનજીએ પણ માફીની વાત કરી છે. સમાજ કને માફ, સમાજ મા બાપ છે, સમાજ માફી માંગવા તૈયાર છે. હું તૈયાર, માફી માંગવા તૈયાર. તમારે શું વાત છે? અરે લવેંગજીનો દંડ કરવો હોય તો તૈયાર છું ભરવા. કાંઈ જાણે અજાણે મારાથી ભૂલ થઈ હોય, મારાથી ભૂલ ના થાય. ગુરુ મહારાજ મારા માથે છે. મેં તો થાય એટલું જીવનમાં સારું કામ કર્યું છે. પણ આ ત્રણ તાલુકાની સમાજને વિનંતી કરું કે ઉઠતા નહીં મહેરબાની કરીને. એટલે આ તમારી ને મારી આબરૂ બધાની ભેગી છે. આ મીડિયા વાળા કે છે કામ છું એટલે લેતા નહીં મહેરબાની કરીને. આ સાચી વાત કહેવાનો મને આ કાયમના માટે. પણ તમે જે કોઈ કરવાનું છે બોલો, કે આમ કરવું છે, તમારે દંડ ઓછો પડ્યો છે, કે આમ કરો તો એ કરવા તૈયાર. મગનને ઊભા થઈને માફી મગાવવી છે, છતાં પણ તમે છતાં પણ માફી મગાવવી હોય તો પણ તૈયાર, પણ બંધારણ ના તૂટે, ના તૂટે મારા બાપ. આ તો ત્રણ જિલ્લાના ઠાકોરે બંધારણ કરેલું અને મહા મહેનતે બંધારણ બન્યું. તમને કહું, આ ઠાકોરો 2 મહિનાની કસરત હતી, 2 મહિના એમાં યોગદાન આપ્યું છે. શું શું કેટલા આયા, કેટલા જમ્યા, કેટલા ભૂખા ગયા, કોઈએ હુંકારો નથી કર્યો. એ આગો આવવાનો એ વ્યવસ્થા કરી હતી. અમે બધા ભેગા થઈ અને અમે બંધારણને તોડીએ. મહેરબાની કરીને તમારે બે હાથ જોડીને વિનંતી કરું, કાં તો તમે એમ કહી દો અત્યારે કે આ તમે બેઠા કરો, અથવા તાલુકાની સમિતિને આલવું હોય તો તાલુકાની સમિતિ કરે, પણ એનો નિર્ણય હોવો જોઈએ ભલા માણા. નકર તમે એમ કહી દો કે તમારે ઠીક લાગે એ કરો તોય અમે જાહેરાત કરીએ. ખેમજી બરાબર ને? પણ મહેરબાની કરીને ઉઠીને જવાય નહીં. અને હવે આ ભેરા ભેરી બે વાતો કરી દઉં. બીજી સમાજના લોકોએ ખૂબ અભિનંદન આલ્યા મને કે લવેનજી, તમે બંધારણ કર્યું ને, આ તો આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં તમારી વાહવાહ થઈ ગઈ. બીજી સમાજો પણ તમારું બંધારણ પાળે એવી, ચૌધરી સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય કે બીજી અન્ય સમાજો, માલધારી સમાજ, રબારી સમાજ, આ તમારું બંધારણ પાળવા માંડ્યા. અને બીજા બધાએ કીધું કે આ ઓઢામણા બંધ કર્યા, વાસણ બંધ કર્યા, દાગીના અમારું શું, અમુક અમુક બજારવાળા કે માતાજીના બસ. એટલે આ ક્લિયર વાત છે, જેટલા આમાં લાગશે. પણ સમજજો, આ દિલથી કહું છું, ઠાકોરાના કરોડો રૂપિયા બચવાના, કરોડો રૂપિયા. અને ઘણા લગ્નમાં હું ગયો છું, એના એ પડલામાં મેં જઈને જોયું છે. ઈ હારી વાત કોઈ મારા યુવાનો નથી કહેતા, દુઃખ હાથે કહેવું પડે, કેમ નથી કહેતા? લવેનજી ઊભા ઊભા ખીચડી ખાધી બંધારણની. એટલે મહેરબાની કરીને આ નક્કી કરજો કે અમારે આમ કરવું, તમે કહો એમ, નકે અમારા ઉપર છોડી દો, પણ પાકી વાત કરવી જવાની છે. બોલો સદારામ બાપાની જય.